Hello friends, welcome to CureMe Physio channel, Doctor Kavita Shah. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું TENNIS ELBOW, કે જે આપણને બહુ જ કોમન અત્યારે જોવા મળી રહ્યું છે. TENNIS ELBOW એટલે કે લેટરલ એપિકોન્ડિલાઇટિસ પણ તેને કહેવાય છે, કે જે આપણા કોણીના ભાગમાં બે પાર્ટ હોય છે, એક લેટરલ એપિકોન્ડાઇલ અને મીડિયલ એપિકોન્ડાઇલ. લેટરલ એપિકોન્ડાઇલ એ અંગૂઠા સાઈડ બહારના ભાગમાં આવેલું હોય છે, મીડિયલ એપિકોન્ડાઇલ અંદરની સાઈડ આવેલું હોય છે. જ્યારે આ લેટરલ એપિકોન્ડાઇલ ઉપર સોજો આવતો હોય છે ટેન્ડન પર, ત્યારે આપણે તેને લેટરલ એપિકોન્ડિલાઇટિસ કહીએ છીએ અને TENNIS ELBOW કહીએ છીએ. જ્યારે મીડિયલ એપિકોન્ડાઇલ ઉપરના ટેન્ડન પર જ્યારે સોજો આવે છે ત્યારે આપણે તેને મીડિયલ એપિકોન્ડિલાઇટિસ એટલે કે ગોલ્ફર્સ એલ્બો કહીએ છીએ. તો આજે આપણે વાત કરીશું ટેનિસ એલ્બોની. તો TENNIS ELBOW ખાસ કરીને આપણને ટેનિસ પ્લેયરમાં વધારે જોવા મળતું હોય છે. આ સિવાય બીજા બધા કન્ડિશનમાં પણ જોવા મળે છે, બીજા બધા પેશન્ટ્સમાં પણ જોવા મળે છે, પણ સૌથી વધારે ટેનિસ પ્લેયર કે જે બેટને આ રીતે ટેનિસનું બેટ પકડીને જે આ મુવમેન્ટ કરતા હોય છે એના પરથી એનું નામ પડ્યું, ટેનિસ પ્લેયરના નામ પરથી TENNIS ELBOW નામ પડ્યું. હવે એમાં ખાસ કરીને શું હોય છે, તો જે મસલ્સ અફેક્ટેડ હોય છે એ extensor carpi radialis brevis muscle, કે જેનું ઓરિજિન લેટરલ એપિકોન્ડાઇલથી થતું હોય છે અને નીચેના ભાગ સુધી આવેલું હોય છે, રિસ્ટના ઉપરના ભાગ સુધી ફેલાયેલું હોય છે. એ આખો જ એક મસલ છે કે જેના ઉપર જ્યારે સોજો આવે છે તો સોજો આવ્યા બાદ ત્યાં પેઇન થાય છે અને એ પેઇન નીચેના ભાગ સુધી ડાયવર્ટ થતું હોય છે. એટલે પેશન્ટને એમ થાય છે કે મારો આખો જ ભાગ અહીંયાથી અહીંયા સુધી દુખતો હોય છે. ખાસ કરીને કોઈ ગ્રીપવાળી મુવમેન્ટ હોય, સાથે extension, wrist extension repeated movement આપણે કરતા હોઈએ તો સતત ઓવરયુઝના કારણે એ મસલ ઉપર સ્ટ્રેસ પડે છે અને ત્યાં ઇન્ફ્લામેશન આવે છે અને આપણને સોજો આવવાના કારણે દુખાવો થાય છે. એટલે જ્યારે પણ કોઈ ગ્રીપ મુવમેન્ટ થાય, લેડીઝને ખાસ કરીને કિચનમાં સાણસી પકડીને કોઈ તપેલી ઉચકવાની હોય, કુકર ઉચકવાનું હોય કે આ મુવમેન્ટ આપણે જે કપડાં નીચોવાના હોય, આ બધી મુવમેન્ટ્સની અંદર એને પેઇન સિવિયર થતું હોય છે, વસ્તુ પકડતા પણ અસહ્ય દુખાવો થતો હોય છે. અને ટેનિસ પ્લેયરમાં પણ આ મુવમેન્ટ જર્કી મુવમેન્ટ્સથી એ લોકોને પણ આ દુખાવો પકડાવાની શક્યતા વધારે હોય છે. તો એના માટે આપણે શું કરી શકાય, ખાસ કરીને કયા કેસમાં આપણને આ જોવા મળે છે? એક તો રૂમેટોઇડ આર્થરાઇટિસ, સંધિવા, ત્યારબાદ ઓવરયુઝ થતો હોય આ મસલનો, પેઇન્ટર હોય, ટાઈપરાઇટર હોય કે જેને સતત આ રિસ્ટ એક્સટેન્શન મુવમેન્ટ થતી હોય, તો એવા દર્દીઓમાં આપણને ખાસ યુરિક એસિડ વધારે હોય તો ખાસ કરીને આવા કેસની અંદર આપણને TENNIS ELBOW વધારે જોવા મળે છે. તો એના માટે શું કરી શકાય? તો સારવારમાં આપણે ખાસ કરીને જે ઇન્ફ્લામેશન આવ્યું છે તો એ ઇન્ફ્લામેશન દૂર કરવા માટે આપણે આઈસ પેક થેરાપી કરી શકાય, કે દિવસમાં 3થી 4 વખત આઈસ પેક એ ભાગ ઉપર લગાવવાથી 10-10 મિનિટ આઈસ પેક લગાવો તો તેના કારણે એ પેઇનમાં રાહત મળે છે.
ત્યારબાદ ફિઝિયોથેરાપીમાં તમે અલ્ટ્રાસાઉન્ડ થેરાપી છે, ટેન્સ થેરાપી છે, રિસ્ટ એક્સટેન્શન એક્સરસાઇઝ, કે જે રિસ્ટ એક્સટેન્ડ કરતાં જે આપણને આ મુવમેન્ટમાં પેઇન વધારે થતું હોય છે તેનાથી, એટલે કે એ મસલ શોર્ટન થાય છે, એટલે કે ટાઈટ થાય છે, તો એને સ્ટ્રેચ અને લેન્થન કરવા માટેની એક્સરસાઇઝ, એટલે કે તમે રિસ્ટને ફ્લેક્સ કરો અને ફિંગર્સ એક્સટેન્ડ કરો. તો આ રીતે જ્યારે તમે એને સ્ટ્રેચિંગ આપશો તો એ મસલ્સ આખો જ અહીંયાથી સ્ટ્રેચ થઈને લેન્થન થશે, તો તમને દુખાવામાં એ પણ રાહત આપશે. તો આ એક સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ થઈ, ઇન્ફ્લામેશન દૂર કરવા માટે આઈસ પેક લીધું. હવે એને રેસ્ટ આપવો પણ એટલો જ જરૂરી છે. જે મુવમેન્ટમાં તમને સૌથી વધારે પેઇન થતું હોય તો એ મુવમેન્ટને અવોઇડ કરો, થોડો સમય એને રેસ્ટ આપો. અને ખાસ કરીને બીજી એક TENNIS ELBOW બેલ્ટ પણ આવતો હોય છે, એ બેલ્ટ પહેરવાની પણ ટેકનિક હોય છે. ઘણા લોકો એને રિસ્ટ જોઈન્ટ ઉપર, એલ્બો જોઈન્ટ ઉપર જ પહેરતા હોય છે, પણ એવું નહીં. એલ્બો જોઈન્ટથી જસ્ટ 2 ફિંગર્સ નીચે એ બેલ્ટ એપ્લાય કરો તો એના કારણે રિસ્ટ જોઈન્ટ, એલ્બો જોઈન્ટની મૂવમેન્ટ તમારી ફ્રી થઈ જશે અને કોઈ રિસ્ટ્રિક્શન નહીં આવે ત્યાં આગળ, અને જે મસલ બલ્ક ઉપર પ્રેશર આવતું હશે તો એ પ્રેશર પણ એના ઉપર ઓછું થઈ જશે. એટલે જ્યારે પણ રિસ્ટની થોડી મૂવમેન્ટ થશે, કરવામાં પણ આવતી હશે, તો બેલ્ટના લીધે તમને એમાં રાહત મળશે. તો આ વાત કરી આજે આપણે ટેનિસ એલ્બોની. તો TENNIS ELBOW એ કોઈ ગંભીર બીમારી નથી અને મટાડી શકાય છે, પણ એના માટે રેસ્ટ કમ્પલસરી છે. ફર્સ્ટ રેસ્ટ, મેડિકેશન, ફિઝિયોથેરાપી સારવાર અને આ બધી જ ટ્રીટમેન્ટ કરવાથી ટેનિસ એલ્બોમાં 100% રિઝલ્ટ લઈ શકાય છે. Thank you.